નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પાટણમાં ઘી બજારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડી બે ગોડાઉન સીલ કરી દીધા છે.
આજે રાજ્ય સરકાર, રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. જેના ભાગરૂપે અમે થ્રુઆઉટ the year એક ડ્રાઈવ ચલાવતા હોઈએ છીએ. માર્કેટમાં જે ઉત્પાદકો હોય, વિતરકો હોય, ત્યાં તપાસ થતી હોય, ત્યાંથી નમૂના લેવાતા હોય અને ચકાસણી થતી હોય. તો જ્યારે આજે દિવાળીના તહેવાર પહેલાં અમે એક ફૂડ સેફ્ટી પખવાડિયું ઉજવેલું હતું. અત્યારે પણ હોળીના તહેવારો આવી રહ્યા છે, ત્યારે પણ અમે એક હોળીના તહેવારમાં પણ ખાદ્ય વસ્તુમાં ભેળ છે એના માટે પણ એક રિગરસ કામ ચાલી રહ્યું છે. તો વાત કરું ગયા જાન્યુઆરીથી અત્યાર સુધીમાં અને ફક્ત ઘી માટેની વાત કરું તો લગભગ અમે અત્યાર સુધીમાં છેલ્લા વર્ષની અંદર કે એક વર્ષને 2 મહિનામાં લગભગ 140 ટન જેટલું ભેળસેળવાળું કહેવાતું ઘી અમે પકડ્યું છે અને જપ્ત કર્યું છે અને અમુક કિસ્સામાં નાશ કરાવ્યો છે, જેની અંદાજિત કિંમત 6.5 કરોડ રૂપિયા થાય છે. તો એક ઘીમાં મોટા પાયે ભેળસેળ આખા વર્ષ દરમિયાન અમે સૌથી વધુ પકડેલી છે અને આ સમગ્ર રાજ્યના આંકડા છે. જો આમ વધારે આંકડા કરું તો નોર્થ ગુજરાતમાંથી બનાસકાંઠા, મહેસાણામાંથી થોડા વધારે મોટા પાયામાં મળેલું છે, જે ત્યાંથી બોર્ડરવાળા સ્ટેટમાં નિકાસ અથવા તો વેચાણ થતું. તો આ બધા જે ભેળસેળવાળા છે એના રિપોર્ટ આવે છે, રિપોર્ટના આધારે એ લોકોને કાયદાકીય રીતે એને રેફરલ લેબમાં જવાનો એક મોકો મળે છે. એ રેફરલના રિપોર્ટ આવ્યા પછી એની સામે રિપોર્ટ ઉપરથી મોટાભાગના કિસ્સામાં એ સબસ્ટાન્ડર્ડ થયું, કારણ કે ઘીની અંદર મોટાભાગે એ લોકો વેજીટેબલ ઘી અથવા તો સોયાબીન ઓઇલ અથવા તો એક ખાદ્ય પદાર્થ નાખતા હોય, પણ ઓરિજિનલ ઘી આપતા નથી હોતા. આ ખાદ્ય વસ્તુની અંદર ખાદ્ય વસ્તુની ભેળસેળ કરતા હોય ત્યારે ઘટક છે એ સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થતો હોય છે અને સબસ્ટાન્ડર્ડ કિસ્સાની અંદર એડ્યુકેશનની જોગવાઈ છે, જેમાં અપ ટુ 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે. તો આ બધાની સામે એડ્યુકેશન કેસ અમુકમાં દાખલ થયા છે, અમુકમાં ચાલી રહ્યા છે અને અમુકમાં નિકાલ પણ આવી રહ્યો છે. તો એમાં મેં કીધું એ પ્રમાણે 5 લાખ સુધી દંડની જોગવાઈ છે. પણ અમને એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે અમુક લોકો એક આ કાયદાની અંદર જે ગ્રેડેડ પેનાલ્ટી છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની અંદર દરેકની સામે ફોજદારી કેસ દાખલ થતો નથી ભેળસેળમાં. તો આ જે અમુક લેભાગુ તત્વો છે કે બ્લેક શીપ છે, તો કાયદાનો દુરુપયોગ કરે છે. ઘણી વખત એક જગ્યાએ એને પકડીએ તો એ ત્યાં બંધ કરીને, બનાસકાંઠામાં પકડાય તો બંધ કરીને એક વ્યક્તિ હમણાં સુરત ગયો હતો, તો સુરતમાં પણ એ અલગ નામથી લાયસન્સ હતું, ત્યાં પણ એને એ જ મોડસ ઓપરેન્ડી, ત્યાંથી પણ ભેળસેળનું ઘી પકડાયું અને મોટા પ્રમાણમાં જપ્ત પણ કર્યું. તો આ વ્યક્તિઓ જે જેલની સજાની જોગવાઈ નથી, ફોજદારી કેસની જોગવાઈ નથી અને દંડ ભરીને એ લોકો મોટો નફો કમાઈ લેવાની વૃત્તિ ધરાવતા અમુક લોકો છે. આવું ન થાય એના માટે રાજ્ય સરકાર પણ એક કાયદામાં સંશોધન માટે એક વિચારી રહી છે અને એના માટે પણ જરૂર લાગે તો આગળ ભારત સરકારમાં દરખાસ્ત કરવા જઈ રહી છે. અને આવા લેભાગુ તત્વો જે સમાજના નાગરિકોને જે શુદ્ધ વસ્તુ આપવાના બદલે સતત ભેળસેળ વસ્તુ ઉત્પાદન કરતા ટેવાયેલા છે તે લોકો સામે પણ એક કાર્યવાહી થાય એના માટે પણ ફૂડ એન્ડ ડ્રગ અને રાજ્ય સરકાર કામ કરી રહી છે.